નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન પ્રમુખે દુશ્મન દેશની સાથે મિત્રોને પણ મુશ્કેલીમાં મૂકી દીધા. ટ્રમ્પ સાથે ટ્રેડ વોર ટાળવા કવાયત, રૂપિયા બે લાખ કરોડની આયાત પર ટેરિફ ઘટાડાશે. જસ્ટિસ વર્મા ગો બેક, વકીલોનું પ્રદર્શન, ભ્રષ્ટાચાર પર ઝાડુ ફેરવ્યું. ટેરિફના જોખમો વચ્ચે ટ્રમ્પની ટીમ ભારતમાં આજથી બેઠક. યોગી સરકારે બુલડોઝર ફેરવ્યું તે મકાન ફરી બનશે, સુપ્રીમે ઉધડો લીધો. જજ વર્માના ઘરે સુપ્રીમ કોર્ટની કમિટી પહોંચી, રૂપિયા મળ્યા ત્યાં તપાસ કરી. જૂનથી એટીએમ અને યુપીઆઈ મારફતે પીએફના નાણાં ઉપાડી શકાશે. નેતાઓની મજાક કરવી એ કાયદા વિરુદ્ધ નથી, માફી તો નહીં જ માંગુ, કુણાલ કામરાએ કહ્યું. લોકાયુક્તમાં ફરિયાદ બાદ તંત્ર સફાળું જાગ્યું. ઝોનલ ઓફિસોમાં આવતા રેશનિંગ દુકાનના સંચાલકોને પ્રવેશબંધી. ભાજપ કોર્પોરેટર દ્વારા મ્યુનિસિપલ કમિશનર સાથે અપમાનજનક વર્તાવથી અધિકારીઓમાં રોષ. અમદાવાદ મુંબઈ વચ્ચેનો ટ્રેન વ્યવહાર ત્રીસ કલાક બાદ પૂર્વવત. ભારતની સાફ વાત, પાકિસ્તાને પીઓકે છોડવું પડશે, કાશ્મીર ભારતનું અંગ રહેશે. જસ્ટિસ યશવંત વર્માના ઘરેથી સળગેલી નોટો કોણે સગે વગે કરી દીધી એ રહસ્ય. સાયબર ક્રાઇમ પર સંકજો, સાત પોઈન્ટ એક્યાસી લાખ સીમ, ત્યાસી હજાર વોટ્સએપ ખાતા બ્લોક. સુશાંત સિંહની પૂર્વ મેનેજરના પિતાની ફરિયાદ, દિશા સાલિયાન કેસ ફરિયાદમાં આદિત્ય ઠાકરે, ડીનો મોરિયોને આરોપી દર્શાવ્યા. Delhi budget, Sheesh Mahal tourist spot બનશે, નિહાળવા માટે ટિકિટ લેવી પડશે. શહેરના ત્રણસો ચૌદમાંથી છેતાળીસ ધાર્મિક દબાણો સ્વૈચ્છિક હટ્યા, બસો છેતાળીસ માટે હવે ધર્મગુરુઓ સાથે બેઠક થશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં પાંત્રીસ સરકારી સુધારા સાથે નાણાં બિલ બે હજાર પચીસ પસાર. ત્રીસ હજારથી વધુ કરદાતાઓએ વધારાની વિદેશી મિલકતો આવકો જાહેર કરી. બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસ વિરુદ્ધ બળવો થવાના એંધાણ. છત્તીસગઢ એન્કાઉન્ટરમાં માથે પિસ્તાળીસ લાખનું ઇનામ ધરાવતા સહિત ત્રણ નક્સલી ઠાર. નાયબ મુખ્યમંત્રી શિંદે સામે અપમાનજનક ટિપ્પણીઓ બદલ કુણાલ કામરાને મુંબઈ પોલીસની નોટિસ. ગરમીનો પ્રકોપ, કમાટી બાગ ખાતે પ્રાણી પક્ષીઓ ઉપર પાણીનો છંટકાવ કરાયો. દિલ્હીમાં એક લાખ કરોડ રૂપિયાનું ઐતિહાસિક બજેટ રજૂ. સાઉથ કોરિયામાં ભયંકર દાવાનળ, હજારોનું સ્થળાંતર, ડઝનબંધ ઇમારતો નષ્ટ થઈ. આણંદમાં ઘઉંના ચોત્રીસ વેપારીને ત્યાં પુરવઠાની તપાસ, માતરમાં ત્રણસો ચાલીસ મેટ્રિક ટન અનાજ સીઝ.
વાઘોડિયા જીઆઈડીસીના રિસાયકલિંગ ડમ્પિંગ પ્લોટમાં ભીષણ આગ. સામાન્ય સભામાં કોર્પોરેટર કમિશનર વચ્ચે તૂતુ મેમે, અંતે કામગીરી શરૂ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન પીઓકે ખાલી કરે, ભારતની યુએનમાં ખુલ્લી ચેતવણી. આરબીઆઈનો ચાર્જમાં વધારો, લિમિટ પછી નાણાં ઉપાડવા રૂપિયા ઓગણીસ, બેલેન્સ ચેક કરશો તો રૂપિયા સાત ચાર્જ લાગશે. એટીએમમાંથી રૂપિયા ઉપાડવા મોંઘા પડશે. અમેરિકાના પાંત્રીસમાં રાષ્ટ્રપતિ કેનેડીની હત્યાના બાસઠ વર્ષ પછી એંસી હજાર પાનાનો દસ્તાવેજ જાહેર કર્યો, સીઆઈએ પર શંકા. યુએસને ખુશ કરવા ફાઇનાન્સ બિલમાં છ ટકા ઇક્વલાઇઝેશન લેવી દૂર. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની તૈયારી પૂરજોશમાં, તંત્ર દ્વારા ચાર વિશાળ ગેટ ઊભા કરી બ્રાન્ડિંગ કરાશે. નર્મદા પરિક્રમાના રૂટ પર પહેલી વખત બેરિકેટિંગ. સુભાનપુરા ટાંકીના ભૂગર્ભ સંપની સફાઈ, આજે પચાસ હજાર લોકોને પાણી નહીં મળે. સમા વિસ્તારમાં ભરાતું પાણી સીધું નદીમાં ડાયવર્ટ કરવાનું આયોજન. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નવી એફઆઈઆરમાં ડિનો મોરિયા, સૂરજ પંચોલી તથા મુંબઈના ભૂતપૂર્વ પોલીસ કમિશનર પરમબીર સિંહને આરોપી બનાવાયા. દિશા સાલિયાન કેસ, આદિત્ય ઠાકરે સામે એફઆઈઆર. અમદાવાદમાં Gujarat ટાઇટન સામે અય્યરની ધમાલ. કુણાલ કામરાએ નવો વિડીયો શેર કરી શિવસેનાની ફરી ટીકા કરી. શિંદે તો ભાજપને પણ પસંદ નથી, કુણાલે કહ્યું. ફ્રી લિમિટ પછી રોકડ ઉપાડના દરેક ટ્રાન્ઝેક્શન માટે રૂપિયા ઓગણીસ થશે. મોદી સરકારની એકીકરણની નીતિનો લાભ મળ્યો, કાશ્મીરમાં અલગાવવાદ હવે ઇતિહાસ, અમિત શાહે કહ્યું. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાના તમામ રૂટ પર સીસીટીવી લાગશે. વિશ્વામિત્રી, આજવા, પ્રતાપપુરા કાંસોમાં ડ્રેજિંગ જારી. ડેમ, તળાવ, નદી કાંસોમાંથી વધુ પચીસ હજાર ઘનમીટર માટી કઢાઈ. યુદ્ધવિરામ પડી ભાંગતા ઇઝરાયેલી હુમલામાં ગાઝામાં સાતસોથી વધુ મોત થયા. યુવતી મોપેડ લઈને ફરજ ઉપર જઈ રહી હતી, રખડતા ઢોરે વધુ એક યુવતીનો ભોગ લીધો. અસહ્ય ગરમીને કારણે Vadodara માં પ્રથમ મોત, વૃદ્ધાએ દમ તોડ્યો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી બજેટ ગયા નાણાકીય વર્ષના બજેટ કરતાં એકત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધુ. ન્યૂઝીલેન્ડની ધરા ધણધણી, છ પોઈન્ટ આઠની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો અનુભવાયો. અમેરિકા, જાપાન, કોરિયાના ઘણા જંગલોમાં ભીષણ આગ, પરિસ્થિતિ કાબૂની બહાર. પાકિસ્તાને જમ્મુ કાશ્મીરના પ્રદેશ પર ગેરકાયદેસર રીતે કબજો જમાવવાનું ચાલુ રાખ્યું છે ભારત. છત્તીસગઢમાં પચીસ લાખના ઇનામી ટોપ કમાન્ડર સહિત ત્રણ ઠાર. અમદાવાદમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે ઘર આંગણે પહેલી આઈપીએલની મેચ.
બાપુનગરમાં ખેલાયો ખૂની ખેલ. તોફાની તત્વોએ બે યુવકો પર છરી હુલાવતા એકનું મોત નીપજ્યું. જીટીયુની વિન્ટર સેમેસ્ટરની પરીક્ષામાં ગેરરીતિ કરતા એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીને સજા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.